ગુજરાતની નિર્ભયાને શ્રદ્ધાંજલી. વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ગુજરાતની નિર્ભયાને શ્રદ્ધાંજલી આપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે સાંજે ભગતસિંહની પ્રતિમા પાસે, જૂનું ન્યાય મંદિર પાસે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ગુજરાતની નિર્ભયાને શ્રદ્ધાંજલી આપવાના કાર્યક્રમનું આયોજન કર્યું હતું.
ઘટનાને બને તો આઠ દસ દિવસ થઈ ગયા, પણ ઘટના પછીનું જે સરકારનું સરકારે એ નિભાવવું જોઈએ એમને કે ભાઈ આ દીકરી ઉપર બળાત્કાર થયું છે, ગુનેગારને પકડી લીધા છે, પણ જે રીતે માનવ ધર્મ આ સરકારે નિભાવવું જોઈએ એ માનવ ધર્મ નહીં નિભાવ્યું. સરકાર કોઈની બી હોય, કોંગ્રેસની હોય, ભાજપની હોય, આપની હોય, ગમે તેની હોય, પણ દીકરી તો આ દેશની હતી. જો દીકરી દેશની હોય તો એમાં પક્ષાપક્ષીનું રાજકારણ કેમ? અહીંયા બનાવ બને કે ગમે ત્યાં બને, આવા બનાવ તો ગમે ત્યાં બની શકે છે. ઝારખંડનો માણસ હતો તો શું છે, ગુનેગાર ગુનેગાર હોય છે, ગુનેગારને સજા મળવી જોઈએ, પણ એનો મતલબ એનો મોતનો મલાજો બી તમે સંભાળી નથી શકતા. તમે એમના મા બાપને મળવા ના દો, તમે પ્લેનમાં લિફ્ટ ના કરવા દો. શું માંડ્યું છે તમે? શું બતાડવા માંગો છો? સરકારનો મતલબ એ નથી કે સરકારનો બચાવ કરો. સરકારનો એ મતલબ હોય કે પારદર્શક સરકાર હોય, ગુનાગાર છે તો ગુનેગારને સજા મળે અને કડકમાં કડક કાયદો કરે. સવાલ એટલી બધી નિર્લજ્જતા, મારા જેવો વ્યક્તિ આજે ત્યાં રાત્રે ત્રણ ત્રણ વાગ્યા સુધી બેસીને એમને દીકરીના મા બાપને મળવાની ઈચ્છા રાખું, કારણ કે મને ઉપરથી ફોન હતો કે એમને જે મદદ જોઈતી હોય ઝારખંડની સરકાર મદદ કરવા માટે તૈયાર. તમે નથી કરી શકતા એ તો તમે પુરવાર કરી દીધું છે, પણ કોઈ મદદ કરવા માંગતો હોય એ ગરીબ પરિવારને તો તમને શું પેટમાં દુખે છે? એક એએસપી જેનો બહુ મોટો તાયફા કરી રહ્યા હોય એ પ્રમાણે પાછળથી એને લઈ ગયા, એનું પોસ્ટમોર્ટમ કરી દીધું, કાયદા વિરુદ્ધનું કામ કર્યું છે. એક તો મા બાપને મળવા માટે રોકી ના શકે, બીજું રાત્રે પોસ્ટમોર્ટમ ના થાય. યાદ રાખજો, આ બંને કૃત્ય જે એને કર્યા છે એ કાયદાની વિરુદ્ધ કર્યા છે અને હું આગળ વધીશ આના માટે, કારણ કે આજે તો આ એક દીકરી છે, કોઈ બીજી દીકરી હોય ત્યારે બી આવા તાયફા કરશે. આવા તાયફાવાળાને છોડાય નહીં, સત્તાનો દુરુપયોગ ના થાય. સરકાર ગમે તે કે, પણ તમારે કાયદાથી જ કામ કરવાનું છે. તમે કાયદાથી બંધાયેલા છો, કાયદા વગર ઉપરવટ જઈને કામ કરશો તે કામ શોષણ કરી રહ્યા છો લોકો, એવું સમજી જશો.
સંસ્કારી નગરી વડોદરા શહેર અને એમાં આ ગુજરાતની ભાજપ સરકારે જે માનવતા બતાવવાની જગ્યાએ અમાનુષી વર્તન એટલા માટે કહું છું, કારણ કે આ નવ વર્ષની દીકરી જેને જીવ ગુમાવ્યો, જેની સાથે દુષ્કર્મ થયું અને જે નરાધમે દુષ્કર્મ કર્યું એને હજુ સુધી ફાંસીની સજા થઈ નથી. અને દવાખાનામાં જ્યારે એસએસજીમાં આ દીકરી એડમિટ હતી, આપ સૌ જાણો છો કે ઝારખંડના મંત્રી શ્રી દીપિકા સિંહ અહીંયા રૂબરૂમાં આવ્યા અને દીકરીને મળ્યા, એના પરિવારને મળ્યા. આર્થિક સહાય ગુજરાતી સરકારે તો ના આપી ભાજપ સરકારે, પરંતુ ઝારખંડના મંત્રીએ આર્થિક સહાય આપી, ચાર લાખ રૂપિયાનો ચેક આપ્યો અને પચાસ હજાર રૂપિયા કેશ આપ્યા. અને ગુજરાતના જે મંત્રીશ્રી હતા એમનો સમય પણ માંગેલો કે આ બાબતે મળવું છે, કારણ કે ગુજરાતમાં બળાત્કારના બનાવો આપણે જાણીએ છીએ કે જે ભાજપની સરકાર બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરે છે, આજે એમના શાસનમાં દીકરીઓ સુરક્ષિત નથી અને રોજે બળાત્કારના કેસો થાય છે. ત્યારે ભલે આ શ્રમજીવીની દીકરી હતી પણ માણસ તો હતી ને. એ લોકો શ્રમજીવી પરિવાર ભલે ઝારખંડના હતા પણ રહેતા હતા ગુજરાતમાં, પોતાનું ગુજરાત ગુજરાતમાં ચલાવતા. ભરૂચના ઝઘડિયામાં આ દુષ્કર્મ થયું ત્યારે આ રાજ્યની સરકાર કોઈ પણ જાતની જવાબદારી તો ના લીધી, પરંતુ એની એના પરિવારને કોઈ સાંત્વના આપવા ના આવે, એના પરિવારને કોઈ આર્થિક સહાયની વાત નહીં. અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબ આવ્યા, વિપક્ષ નેતા અમિત ચાવડા સાહેબ આવ્યા, અમારા એએસીના સેક્રેટરી રામકિશનજી ઓઝા આવ્યા, ઝારખંડથી મંત્રી રૂબરૂમાં આવી ગયા, પરંતુ આ બેરી મૂંગી સરકારની આંખો ના ખુલી. અને એટલું જ નહીં, કોઈ વડોદરાનો ભાજપનો નેતા શરમ આવી જોઈએ. વડોદરાના ભાજપના સાંસદ તમે શરમ કરો, બીજેપીના ધારાસભ્યો, ભાજપના કોર્પોરેટરો, આજે ગુજરાતની બહાર કોઈ બીજા રાજ્યમાં જ્યાં ભાજપની સરકાર નથી હોતી ત્યારે તમે કેન્ડલ માર્ચ કરો છો, ત્યારે તમે બૂમો પાડો છો, આંદોલન કરો છો. તો આજે ગુજરાતમાં જ્યારે બનાવો વધી રહ્યા છે ત્યારે કેમ આ ભાજપના કોર્પોરેટરો, ધારાસભ્યો અને સાંસદ કેમ ચૂપ છે? શરમ આવી જોઈએ, શરમ બીજેપીના નેતાઓને. અને આજે પણ તમને કહું, અત્યારના રાત સાંજના પોણા સાત થયા છે, ઝારખંડના મિનિસ્ટર શ્રી દીપિકાજી જોડે મારી વાત થઈ એમના પંદર મિનિટ પહેલા. અમારા વિપક્ષના નેતા ભથ્થુભાઈ અને અમારા કોંગ્રેસના આગેવાનો તે એસએસજી હોસ્પિટલ રાતે ત્રણ વાગ્યા સુધી ખડે પગે ઉભા રહ્યા, પણ એ છોકરીના પરિવારને મળવા ના દે, છોકરીને જોવા ના દે. અને જ્યારે ઝારખંડની સરકાર અને અમે બધાએ કીધું અમારા નેતાઓએ કે અમે અહીંથી બાય ફ્લાઇટ એને ઝારખંડ મોકલીને ત્યાં એની માન સન્માન સાથે અંતિમ ક્રિયા કરાવીએ, પરંતુ આ ભાજપના નેતાઓ અને આ જે પ્રશાસન છે તો વિચાર કરો કે બાય રોડ એમ્બ્યુલન્સથી મોકલ્યા અને ત્યાં હજુ સુધી એ લોકો પહોંચ્યા પણ નથી. એટલે અંતિમ ક્રિયા ક્યારે થશે? આજે કોઈ સાથે કોઈ નાની દીકરી જેને કોઈનું શું બગાડ્યું હતું, એની સાથે દુષ્કર્મ થયું, આજે એની અંતિમ ક્રિયાને પણ તમે માન સન્માન સાથે ના કરી શકો. આવી જાડી ચામડીની સરકારના, આવા જાડી ચામડીના આ બીજેપીના નેતાઓ શરમ આવી જોઈએ. અમે વિપક્ષ તરીકે અમારી ફરજના ભાગરૂપે આજે અહીંયા ભગતસિંહ ચોક જે જૂનું ન્યાય મંદિર છે કે જ્યાં આ વડોદરામાં અને ગુજરાતમાં જ્યારે ન્યાયની આશા નથી ત્યારે ન્યાય મંદિર ખાતે અહીંયા ઊભા છે. સૂત્રોચ્ચાર તો અમે એટલા માટે કર્યા છે કે આ ભાજપ ભાજપના નેતાઓને શરમ નથી આવતી અને અહીંયા કેન્ડલ દીપ મીણબત્તી પ્રગટાઈને આ દીકરીની આત્માને શાંતિ મળે એના શ્રદ્ધાંજલિનો પણ અમે અહીંયા કાર્યક્રમ રાખ્યો છે અને માટે અહીંયા કોંગ્રેસ પરિવારજનો બધા ઉપસ્થિત છે.
હા, માનો છો ભાજપ સરકારે મોતનો જલાજો પણ હજુ નથી જાળવ્યો?
સો ટકા આ લોકોએ જે દીકરી સાથે જે દુષ્કર્મ થયું ને જે પીડા આ ભોગવી દીકરીએ એ તો એ જાણે, પણ આ દુઃખમાં સહભાગી પણ ન થયા બીજેપીના નેતાઓ. શરમ આવી જોઈએ. આમ તો ગુજરાત રાજ્યની બહાર જ્યાં સરકાર ભાજપ નથી ત્યાં કોઈ બનાવ બને તો બૂમો પાડે, આંદોલનો કરે, પણ જ્યારે ગુજરાતમાં આ બનાવ બન્યા, વડોદરામાં ખાસ કરીને આપણે સંસ્કારી નગરી કહીએ, આપણને દુઃખ થાય કે આ બીજેપીના નેતાઓએ એની મોતની પણ એ ના રાખી અને જે માન સન્માન સાથે એ દીકરીને અંતિમ ક્રિયા થવી જોઈતી હતી. આજે બાય ફ્લાઇટ જો એ છોકરી પહોંચી ગઈ હોત અત્યાર સુધી એની અંતિમ ક્રિયા થઈ ગઈ હોત. તો બાય રોડ મોકલ્યા, કોંગ્રેસના નેતાઓને મળવા ના દે, પોલીસને આગળ કરે, જાણે કોઈ ગુનેગારો હોય એમ એવી રીતે આ લોકો બિહેવિયર કરે. એટલે આ બધું આ લોકોના જે તગલખી, આ લોકોને જે સત્તાનો નશો ચડ્યો છે, માનવતા ભૂલ્યા છે. આવનાર દિવસમાં કુદરતથી મોટું કોઈ નથી, કુદરત આ લોકોને જવાબ આપશે.
એટલે દીકરી ઝારખંડની હતી એટલે આ બનાવ માનો છો કે સરકારે?
હું તો એવું કહું છું કે એ દીકરી માણસ તો હતી ને, સૌથી મોટો ધર્મ શું છે? માનવતાનો ધર્મ છે. ભલે ઝારખંડની હતી પણ એ શ્રમજીવી પરિવાર અહીંયા ભરૂચમાં ઝઘડિયામાં એ લોકો પોતાનું ગુજરાન ચલાવતા હતા શ્રમ કરીને. ત્યારે જ્યારે ગુજરાતમાં બનાવ બન્યો હોય ને વડોદરામાં એસએસજી હોસ્પિટલમાં લાયા હોય ત્યારે એક માનવતાના ભાગે તો આવવું જોઈએ બીજેપીના નેતાઓને, એમના સાંસદ સભ્યો કે ધારાસભ્યોએ, પણ કોઈ ના આવ્યું. અને બીજી બાજુ જ્યારે બનાવ બને જ્યાં ભાજપની સરકાર ના હોય ત્યાં ત્યારે આપણે જોઈએ છીએ કે બીજેપીના નેતાઓ કેવા તાઇફા કર્યા છે. પરંતુ અમે તો સરકાર ગમે તેની હોય, અમારી સરકાર હોય ને ખોટું કર્યું હોય તો અમે આંદોલન કરીએ છીએ. જે ખોટું થયું છે એની સામે બોલવું જોઈએ, અન્યાય સામે બોલવું જોઈએ. અને માટે આ દીકરીને આજે એની આત્માને શાંતિ મળે અને શ્રદ્ધાંજલિ માટે અમે અહીંયા ઉપસ્થિત છે અને સાથે સાથે બહેરી મૂંગી સરકાર સુધી અમારો સંદેશો પણ પહોંચાડી રહ્યા છે.